લુણાવાડા કિસાન માધ્યમિક વિદ્યાલય ખાતે 3D film બતાવવામાં આવી હતી. કિસાન માધ્યમિક વિદ્યાલય લુણાવાડામાં તારીખ 19/9ના અને 20/9ના 2 દિવસ સુધી સુમન સાયન્સ સેન્ટર સુરત દ્વારા 3D film બતાવવામાં આવી હતી. બ્રહ્માંડ, અંતરિક્ષયાન, માનવીનું ચંદ્ર પર ઉતરાણ, ચંદ્રયાન 2, હ્યુમન બોડી, ડાયનાસોર તેમજ સમુદ્રની અંદર ગતિવિધિઓ અનેક બાબતો બતાવવામાં આવી હતી. ગ્રામ્ય વિસ્તારના બાળકોને તદ્દન નજીવી કિંમતે આ 3D ફિલ્મનું નિદર્શન કરવામાં આવ્યું. બાળકો વિજ્ઞાનને ખૂબ જ નજીકથી જાણ્યા છે અને આનંદ પણ મેળવ્યો છે. કાર્યક્રમમાં ખૂબ જ સુંદર રીતે શાળામાં આયોજન કરીને બતાવવામાં આવ્યું હતું. તે બદલ શાળા પરિવારનો પણ સાયન્સ સેન્ટર સુરત ખૂબ ખૂબ આભાર માને છે. Story report by Asif, Lunawada. ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit, Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર 98791 22352.